નમસ્કાર દર્શક મિત્રો, KTV news Gujarati માં હું છું આપની સાથે હિરલ. દેવગઢ બારીયા તાલુકામાં જિલ્લા આરોગ્ય સુસિત મંડળ દ્વારા ચોથી સામાન્ય સભા યોજવામાં આવી.
દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકામાં આજે જિલ્લા આરોગ્ય સૂચિત મંડળ દ્વારા ચોથી સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા ચૂષિત મંડળના પ્રમુખની અધ્યક્ષસ્થાને મંડળના તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા અને દેવગઢ બારીયા તાલુકાના આરોગ્ય કર્મચારીઓને પડતી મુશ્કેલીઓ તથા પડતર પ્રશ્નો જેવા કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરના પ્રમોશન તથા ફિલ્ડ વર્કના કર્મચારીઓની મીટિંગ વહેલી છોડવા માટે ચર્ચા, એલટીની ખાલી પીએચસી લેવલ પર ભરવા બાબતે, ફાર્માસિટી કર્મચારી નામાભિધાન બાબતે, એફએચડબલ્યુ બહેનો ટેકનિકલ કેડર ગણવા બાબતની ચર્ચા કરવામાં આવી તેમજ તેના નિરાકરણ માટે ઠરાવ કરવામાં આવ્યા હતા અને બચત ધિરાણ મંડળના જોડાયેલ જરૂરિયાતમંદ સભ્યોને લોન આપવાની કામગીરી પણ કરવામાં આવી હતી.
આરોગ્ય મંડળ સૂચિત આરોગ્ય કર્મચારીની મિટિંગ સામાન્ય સભા દેવગઢ બારીયા તાલુકા ખાતે ભરવામાં આવી, જેમાં આરોગ્યની તમામ cadre MPHW, FHW, MPHS, FHS, pharmacist, technician તમામના પ્રશ્નોની વાચા આપવામાં આવી, જેના પડતર પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી અને તે પડતર પ્રશ્નોના ઉકેલ માટે અમારા મંડળને રજૂઆત કરવામાં આવી અને એ વાચા અમારી ગાંધીનગર સુધી પહોંચાડવામાં આવશે અને એ પ્રશ્નોના નિરાકરણ માટે અમે સૌ ભેગા થયા અને મંડળને આગળ ધપાવવા માટે સતત ગતિશીલ રહીશું. અમે તમામ કર્મચારીઓ, તમામ હોદ્દેદારો એમાં ગતિશીલ રહી અને અમારા આરોગ્યના પ્રશ્નો ગાંધીનગર સુધી પહોંચાડવા માટે અમે મંડળને વારંવાર રજૂઆત કરીશું.
જિલ્લા આરોગ્ય કર્મચારી સૂચિત મંડળ દ્વારા આજે ચોથી સામાન્ય સભા યોજવામાં આવી, જેમાં અમારા તમામ કેડરના આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત હતા, જેમાં અમારા આરોગ્યને લગતા તમામ પ્રશ્નો, તમામ કેડરના આરોગ્ય કર્મચારીઓને જે પણ પ્રશ્નો હતા તે બધા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા છે. તો તે પ્રશ્નોને વળતર રૂપે અહીંયા ઉપસ્થિત તમામ મંડળના મંત્રીઓ, ઉપમંત્રીઓ, પ્રમુખ મંત્રીઓ તમામે અમને તે પ્રશ્નો સોલ્વ કરી આપવાનું કીધું છે. તો એના માટે અમે તમામ કર્મચારીઓ મળીને એકતા રાખીશું અને એના માટે અમને જે પણ સૂચના આપવામાં આવે તેને અમે ફોલો કરીશું અને એનો પૂરો સાથ સહકાર આપીશું, તેની અમે ખાતરી આપીએ છીએ. અને જે પણ અમને મંડળ દ્વારા કહેવામાં આવશે તે અમે કરીશું અને એકતા રાખીશું અને આવતી મિટિંગમાં કેવી રીતના અમે ફરીથી આનાથી વધારે સારું થાય તેવા પૂરા પ્રયત્નો કરીશું અને બીજા પણ કર્મચારીઓને જે નથી આવ્યા તેમને પણ સમજાવીશું અને બધા સાથ સહકાર આપીશું.
તમારું નામ?
મારું નામ દુધિયા પીએચસી એફએડબ્લ્યુ પ્રિયંકા છે કાપડિયા.
નાગેશ્વર સૈન સાથે મયુર ચૌહાણ, KTV news Gujarati, Dahod.